બંધ થયેલું કચ્છ કાર્નિવલ ફરી શરૂ થશે. કચ્છ કાર્નિવલને લઈને સાંસદ શ્રી વિનોદ ચાવડાના અધ્યક્ષસ્થાને પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. પ્રથમ નંબરે એકાવન હજાર, બીજા નંબરમાં એકતાલીસ હજાર, ત્રીજા નંબરે એકત્રીસ હજાર, ચોથા નંબરમાં એકવીસ હજાર અને પાંચમા નંબરે દસ હજારનો ઇનામ આપવામાં આવશે. સાથે સાથે જે જે કૃતિઓ ભાગ લેશે તેઓને પણ પાંચ પાંચ હજારનો પુરસ્કાર ઇનામ આપવામાં આવશે. દરેક કૃતિ ધારકો પંદર તારીખ સુધી રજિસ્ટ્રેશન કરાવી શકશે. કચ્છમાં રણોત્સવ વિશ્વમાં સુપ્રસિદ્ધ થયો છે. લાખો પ્રવાસીઓ કચ્છના રણને માણવા માટે આવી રહ્યા છે. કચ્છમાં રણોત્સવ ઉપરાંત કચ્છ કાર્નિવલનું પણ આયોજન કરવામાં આવ્યું છે. બે હજાર તેરમાં બંધ કરવામાં આવેલ આ કચ્છ કાર્નિવલને ફરીથી ચાલુ કરવા માટે સાંસદ વિનોદ ચાવડાએ જાહેરાત કરી છે. વર્ષ બે હજાર પાંચમાં તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ કચ્છ કાર્નિવલ શરૂ કરાવ્યો હતો. આગામી સાંસદ કચ્છ કાર્નિવલમાં પચાસ જેટલી અલગ અલગ કૃતિઓ રજૂ કરવામાં આવશે. કચ્છના સાંસદ વિનોદ ચાવડાએ આગામી અષાઢી બીજ અને કચ્છીઓના નવા વર્ષ નિમિત્તે ભુજ ખાતેથી સાંસદ કચ્છ કાર્નિવલ યોજવાની જાહેરાત કરી છે. તેમણે ભુજના હમીરસર તળાવ કાંઠે આ કાર્નિવલનું આયોજન કરવા વિગતો આપી છે. બે હજાર તેરમાં બંધ કરવામાં આવેલું કચ્છ કાર્નિવલ હવે ફરીવાર સાંસદ કચ્છ કાર્નિવલ શરૂ થશે. અષાઢી બીજના દિવસે શરૂ થનારા સાંસદ કચ્છ કાર્નિવલમાં પચાસ જેટલી અલગ અલગ કૃતિઓ રજૂ કરવામાં આવશે. ભુજ ખાતે યોજાનારા સાંસદ કચ્છ કાર્નિવલની તૈયારી શરૂ કરી દેવાઈ છે. સાંસદ વિનોદ ચાવડા દ્વારા ભુજના હમીરસર તળાવના કાંઠે સાંસદ કચ્છ કાર્નિવલ યોજવાની જાહેરાત કરી છે, જેમાં પચાસ જેટલી અલગ અલગ કૃતિઓ રજૂ કરાશે. આ કૃતિઓમાં ઓપરેશન સિંદૂર અને કચ્છિયતનો પરિચય કરાવતી ઝાંખી રજૂ કરાશે. સાંસદ વિનોદ ચાવડા દ્વારા સાંસદ કચ્છ કાર્નિવલમાં બેસ્ટ કૃતિને અગિયાર હજારથી લઈ એકાવન હજાર સુધીના ઇનામોની જાહેરાત કરાઈ છે. ભુજ ખાતે યોજાનારા આ કાર્નિવલની તૈયારી શરૂ કરી દેવાઈ છે. આજે યોજાયેલ પ્રેસ કોન્ફરન્સમાં વિગતો આપી હતી.
આપ સૌને નમસ્કાર. આપણે બધા જાણીએ છીએ કે હમણાં થોડા સમય પહેલાં ઓપરેશન સિંદૂર પછી પહેલી વખત આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ કચ્છની ધરતી ઉપર આવ્યા હતા અને એડવાન્સમાં આપણને બધાને અષાઢી બીજ એટલે કચ્છી નવા વર્ષની શુભકામનાઓ આપણને પાઠવી હતી. અને ત્યારે અમારી જે ટીમ છે એમને એક વિચાર આવ્યો કે સાંસદ રમતગમત છે, સાંસદ યોગ છે, સાંસદ એથ્લેટિક્સ છે, આવી અલગ અલગ કાર્યક્રમો અમે કરતા રહીએ છીએ. પણ આ વખતે અમે નક્કી કર્યું છે કે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી હતા અને ત્યારે બે હજાર પાંચથી કરીને બે હજાર તેર સુધી જ્યારે રણ ઉત્સવના ઉદ્ઘાટન પ્રસંગે આવતા હતા અને એ દિવસે સાંજના સમયે હમીરસરના કાંઠે કચ્છ કાર્નિવલનું આયોજન થતું હતું. તો આ વખતે અમારી ટીમ દ્વારા નક્કી કરવામાં આવ્યું કે આપણે સાંસદ કચ્છ કાર્નિવલ ફરી એકવાર જીવંત કરીએ અને સૌ લોકો જોડાય, એક લોકોનો એક ઉત્સવ બની રહે અને જેના ભાગરૂપે, કારણ કે અષાઢી બીજ એ કચ્છી નવું વર્ષ છે અને આપણા બધા માટે એક અનેરો દિવસ હોય છે, અને એટલે જ અમે નક્કી કર્યું અને જેટલી પણ ટેબલો કૃતિમાં ભાગ લેનાર બધા લોકોને અમે પ્રોત્સાહિત વ્યક્તિગત પણ ઇનામ આપશું. પહેલા નંબરે આવશે એને એકાવન હજાર રૂપિયા, બીજા નંબરે આવશે એને એકતાલીસ હજાર રૂપિયા, ત્રીજા નંબરે આવશે એમને એકત્રીસ હજાર રૂપિયા, ચોથા નંબરે આવશે એમને એકવીસ હજાર રૂપિયા અને પાંચમા નંબરે આવશે એને અગિયાર હજાર. પ્લસ અમે નક્કી કર્યું છે કે જે પણ કૃતિ ભાગ લેશે જે ટેબલો, એમને પણ પાંચ પાંચ હજાર રૂપિયા અમે પ્રોત્સાહિત તરીકે અમે ઇનામ આપવાના છીએ અને વ્યક્તિગત પણ બધાને પ્રમાણપત્ર અને ઇનામ મળે. મુખ્ય જે છે કે વધારેમાં વધારે વિદ્યાર્થીઓ છે, સામાજિક સંસ્થાઓ છે, અલગ અલગ પ્રકારની મંડળીઓ છે, સૌ લોકો જોડાઈને આપણું જે કચ્છી કલ્ચર છે એને જીવંત રાખવાનું છે. ઓપરેશન સિંદૂરની થીમ ઉપર પણ આપણે જઈને આ જવાનો આપણા દેશના બહાદુર, એમને પણ એમનું માન સન્માન વધે અને એમનો પણ જુસ્સો બુલંદ થાય, તો આ પ્રકારના ટેબ્લો પણ બધા લોકો આમાં ભાગ લે. એટલે અલગ અલગ પ્રકારની કૃતિઓ દ્વારા સૌ સામાજિક લોકોને, સંસ્થાઓને જોડે કરી અને અમે આ ઉત્સવ ઉજવવાનું નક્કી કર્યું છે. આજથી અમે એનો પ્રારંભ કરીએ છીએ. પંદર તારીખ સુધી એનું રજિસ્ટ્રેશન થશે અને જ્યારે અષાઢી બીજ આવશે ત્યારે આપણે હમીરસરના કાંઠે ઐતિહાસિક જગ્યા ઉપર આનો આપણે ઉત્સવ ઉજવીશું. તમારા માધ્યમથી હું કચ્છના સૌ લોકોને વિનંતી કરું છું કે મોટા પ્રમાણમાં આપણે જોડાઈ કરી અને કચ્છી નવા વર્ષને, આ કાર્નિવલને આપણે બધા ઉજવીએ. આમ તો અમે ફોર્મ જે છે એ બહાર પાડ્યું છે, ઓનલાઈન ફોર્મ છે, વ્યક્તિગત પણ અમારા ચાર સમિતિના મિત્રો છે એના નંબર પણ આપ્યા છે. પંકજભાઈ ઝાલા એ અમારા મેઇન લીડિંગ કરી રહ્યા છે, અમારા ભાઈ શ્રી રીતેનભાઈ છે, વિશાલભાઈ છે, અમારા મહીદીપસિંહજી છે, મિતભાઈ ઠક્કર છે. એટલે અમારી આખી જે ટીમ છે, એક સમિતિ અમે બનાવી છે અને એ સમિતિના માધ્યમથી અમે તમારા માધ્યમથી મીડિયાનો પણ તમારા બધાનો અમને સહયોગ મળી રહે, પ્રચાર પ્રસાર થાય, કારણ કે આને એક લોક ઉત્સવ બનાવવાનો છે અને અષાઢી બીજ આપણું કચ્છી નવું વર્ષ છે તો એ દિવસને યાદગાર બનાવવાનો છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: Mid Town Mall, shop number એકસો દસ, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number six three five eight zero nine zero eight one zero, nine seven one two three three seven nine four two. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.